શહેરના સુભાષનગર શમશાન રોડ સામે આવેલ પ્લોટ નંબર 28 પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વિવિધ પ્રશ્નોને લઈને સ્થાનિક લોકો કમિશનરને મળવા ગયા હતા, પરંતુ કમિશનર દ્વારા નકારો જવાબ નહીં આપતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. BHAVNAGAR શહેરના સુભાષનગર શમશાન સામે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર 28માં રહેતા લોકો વિવિધ પ્રશ્નોને લઈને મનપા કચેરી આવીને કમિશનરને કરી રજૂઆત. જ્યારે સ્થાનિક લોકોનું કહેવું હતું કે આવાસ યોજનાના મકાનો છેલ્લા 4 વર્ષમાં જર્જરિત હાલતમાં થઈ ગયા. અનેક લોકોના મકાનમાં ગાબડા પડી જવા, નીચેના પિલર તૂટી જવા અને લિફ્ટમાં નીચે પાણી ભરાય જેવી અનેક પ્રશ્નોને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. પરંતુ સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી હતી કે આવાસ યોજનાના મકાનમાં કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
સોલંકી ગોપિકાબા સુરેન્દ્રસિંહ છે. પ્લોટ નંબર 28માં રહીએ છીએ. મકાન સોંપ્યા એને 4 વર્ષ થયા છે, પણ અત્યારે અવારનવાર બધા જ સ્લેબ પડે છે અને પાણી પડે છે અને અમારે આ મકાન જોતા નથી. અમને આમ નવું મકાન જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ, કેમ કે બધેથી નકરો સ્લેબ પડે જ છે. નાના છોકરા રમતા હોય તો માથે પડે તો એની જવાબદારી કોણ લેશે? ભવિષ્યમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
મારું નામ રવિ તલરેજા.
શું પ્રશ્ન છે? ક્યાંથી આવો છો?
સોસાયટીમાં અવારનવાર 2021થી ફરિયાદો છે. સીએમથી પીએમ સુધી કમ્પ્લેન કરેલ છે, છતાં પણ કોઈ નિરાકરણ આવેલ નથી. એટલે અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ, પણ કોઈ અમને મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી પણ ધ્યાન દેવામાં આવતું નથી. લિફ્ટ, ગટર લાઇન, પ્લમ્બિંગ લાઇન અને બાંધકામને લગતું બહુ મોટી ભ્રષ્ટાચાર થયેલો છે.
કયા મકાન, ક્યાં રહ્યો છો આપ?
પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્લોટ નંબર 28, 1088 આવાસ યોજના, સુભાષનગર.
હવે મનપાની ચૂંટણી આવે છે તો મતદાન કરશો આપ?
મહાનગરપાલિકાની ચૂંટણીનો અમે સખત વિરોધ કરશું.
મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. પ્લોટ નંબર 28, પ્રધાનમંત્રી આવાસ યોજના નો હું સેક્રેટરી છું અને આ આવાસ યોજના 29/10/2021ના રોજ આપણા રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના હસ્તે અનાવરણ થયેલું છે આ આવાસનું. અને બહુ દુઃખની વાત કહેવાય કે ફક્ત 4 જ વર્ષમાં આ આવાસ યોજના રહેવાને લાયક રહી નથી, જર્જરિત થઈ ગઈ છે. અમારી રજૂઆત અવારનવાર હતી, દરેક કમિશનરો પાસે અમારી અવારનવાર રજૂઆત કરવામાં આવેલી અને અમે આવેદન પણ આપેલા છે, રેલી પણ કાઢેલી છે, કલેક્ટર સાહેબને પણ મળ્યા હતા અને ગાંધીનગરથી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તપાસના આદેશ પણ આવેલા છે. પણ આજ દિવસ સુધી કોર્પોરેશનના જે કોઈ અધિકારીઓ કે જેણે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકો આ વાતને દબાવી દેવા માંગે છે. આજે જ્યારે હું કમિશનર સાહેબને મળવા ગયો તો મારી ઉપર એવી રીતના આક્ષેપ કરવામાં આવ્યો કે તમારી ઉપર પોલીસ કેસ છે એટલે તમને કમિશનર સાહેબને ન મળવા દેવો. તો મારો એક દેશને પ્રશ્ન છે કે આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ છે, જે એન્કાઉન્ટર કેસમાં મારા અંદાજે ઘણા વર્ષો જેલમાં રહ્યા, તો આજે એને ગૃહમંત્રીની પદવી કેમ બેઠાડવામાં આવ્યા?
એ મારો એક મોટો પ્રશ્ન છે. અને આ લોકો પાસે એવું કોઈ સંવિધાનમાં હોય કે જેની ઉપર પોલીસ ફરિયાદ થઈ હોય અને એને આઈપીએસ અધિકારી કે આઈપીએસને ન મળવા દે એવો કોઈ ઠરાવ હોય તો એ મને દેખાડે અથવા મને રજૂ કરે, મારી એવી માંગણી છે. હાલ એવું કીધું છે કે પબ્લિકને ભરમાવા માટે કે તમારા પ્રમુખને તમે બદલો. પ્રમુખને શું લેવા બદલે? કારણ કે ભ્રષ્ટ અધિકારીઓનો કાચો ચિઠ્ઠો મારી પાસે છે કે જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો તે ટોટલી બધાના એવિડન્સ મારી પાસે છે, એટલે એ લોકો પ્રમુખ બદલાવી અને આ બધું થાળે પાડી દેવા માંગે છે.